સમગ્ર દેશવાસીઓ અને સમગ્ર તમામ સમાજના તમામ ધર્મના લોકોને ધૂળેટીની શુભકામનાઓ પાઠવું છું. ભગવાન ધરણીધરના ધામમાં અત્યારે દર્શન કરવા આવ્યા છીએ ત્યારે ભગવાનને પ્રાર્થના કરું છું કે સમગ્ર તમામ ધર્મના તમામ સમાજના લોકો હળી મળીને જેમ ધૂળેટીનો રંગ, ધૂળેટીનો તહેવાર એ રંગો અને ઉત્સવથી ભરેલો રંગ છે, આનંદનો તહેવારોનો તહેવાર છે અને ખેલદિલી માટેનો આ તહેવાર છે. ત્યારે આજે ભગવાનને પ્રાર્થના કરીને એટલું જ માગીએ સમગ્ર તમામ માનવ જાત માટે કે હર હંમેશા દરેક ક્ષેત્રની અંદર જ્યાં ખેલદિલી રાખવાની હોય ત્યાં ખેલદિલીની ભાવના રાખી અને ભાઈચારાની ભાવના ટકી રહે, સર્વ ધર્મના લોકો હળીમળીને ભાઈચારાની ભાવના રાખે અને જેમ આ રંગો અલગ અલગ રંગો હોય છે એમ અલગ અલગ ક્ષેત્રોની અંદર પોતે પોતાના જે કામ છે એ કામોની અંદર ભગવાન પરમાત્મા ધરણીધરના સૌને આશીર્વાદ મળે અને એ કામોમાં તમામને સફળતા મળે. ત્યારે ચોક્કસ કહીશ કે આ એક લોકશાહીનો પર્વ છે અને લોકશાહીના પર્વમાં જેમ ધૂળેટી ખેલતી વખતે એકાબીજાને રંગથી રંગીએ અને એકાબીજા આનંદથી અને ખુશીથી ખેલદિલીની ભાવના રાખે, એમ લોકશાહીની અંદર પણ તમામ જનતા, તમામ આગેવાનો, તમામ પક્ષના લીડરો એક ખેલદિલીની ભાવના સાથે લોકશાહી ઢબે ઇલેક્શન લડી અને એક આ લોકશાહીના પર્વની ઉજવણી કરે એવી પણ હું ભગવાન ધરણીધરને પાસે પ્રાર્થના કરું છું.
તો ગેનીબેન ઠાકોરના આ ચૂંટણીમાં કેવા રંગો નિખરશે બેન, કેવા રંગો નિખરશે?
આ કેવા રંગો નીકળે ના નીકળે એ બધું જ જનતાના હાથમાં હોય છે. આ લોકશાહી, મેં કહ્યું એ પ્રમાણે લોકશાહીનો પર્વ છે. ધૂળેટી સાથે લોકશાહીના પર્વની ઉજવણી થતી હોય ત્યારે અંતે બનાસકાંઠાની જનતા નક્કી કરશે કે કોના ખાતામાં કેવા રંગો પૂરવા. એટલે રંગો પૂરવાનું કામ, માગવાનું કામ લોકશાહી ઢબે અમારું છે. દરેક પક્ષના આગેવાનો હોય, નેતાઓ હોય, ઉમેદવારો, પણ એમાં રંગોલીનો ભાગ એ આખો જ અઢારે આલમને, છત્તીસે કોમને, બનાસકાંઠાની પ્રજાને, મતદારોને એમાં કલર પૂરવાના છે. હું માનું છું ત્યાં સુધી જનતા જનાદેશ એ સર્વ માથા ઉપર હોતી હોય છે. ત્યારે એ રંગોલી પૂરતી વખતે એના અનુભવોના આધારે જે માણસને ખબર હોય કે આ રંગોલીમાં આ રીતનો કલર મેચ થશે અને આ પ્રમાણે પૂરાય, એટલે જે બાયોડેટાના આધારે, અનુભવના આધારે, એક સક્ષમતાના આધારે એ બધું જ, જેમ આપણે મેં કહ્યું એમ કે રંગોલીમાં કયા કલર પૂરીશું તો રંગોલી સારી લાગશે, એમ લોકશાહીમાં પણ કયા ઉમેદવારને કે કયા પક્ષને આશીર્વાદ આપશું, કયા ઉમેદવારને આપશું એ જનતાએ નક્કી કરવાનું છે. જનતા અમને 100% ભરોસો છે કે અમારા રંગોમાં, અમારા ખાતામાં એવા રંગ પૂરશે કે જે બનાસકાંઠાની જનતા માટે અમે આવનાર સમયમાં એ રંગોની રંગોલી પૂરે એનું વળતર અમે આપવા માટે ક્યાંક ને ક્યાંક સક્ષમ બનીએ અને ભગવાન પરમાત્મા ધરણીધર અમને શક્તિ આપે.
બેન, અનેક નેતાઓ લોકસભા ચૂંટણી પહેલા રંગ બદલ્યા છે, શું લાગે છે આ ચૂંટણીમાં જે રંગ બદલેલા નેતાઓમાંથી કઈ ફરક પડશે તમારી ચૂંટણી?
આ ધૂળેટીના રંગો સાથે બદલાવે તો તેને ખેલદિલી પણ કહી શકાય, પણ આપણે એવું ન કહેવું જોઈએ. પણ અમુક એવું થાય કે કંઈ કાચંડો માત્ર અમુક એની ઋતુ પ્રમાણે જ કલર બદલતો હોય છે. એટલે જે આગેવાનો એ એમના ઋતુ પ્રમાણે ચડાવ ઉતારના કારણે વ્યક્તિગત સ્વાર્થ માટે કોઈ કલર બદલતા હોય તો એ એમના વ્યક્તિગત સ્વતંત્રતા એમને મળેલી છે. પણ હું એટલું ચોક્કસ કહીશ કે જે પરિવારે કે જે પક્ષે કે જે આપણાને જેણે મોટા કર્યા હોય એ લોકો, ઘણા બધા લોકો એમને મોટા કરવામાં ઘણા બધી મહેનત કરી અને એમને ઘણું બધું સહન કરીને કોઈ પણ આગેવાનને મદદ કરીને એને તૈયાર કર્યા હોય, ત્યારે આવું થાય ત્યારે એમના કાર્યકરો કે એમને ટેકેદારો કે જે પક્ષના નેજા નેજા મોટા થયા હોય એને ચોક્કસથી નુકસાન થતું હોય છે. અને હું માનું ત્યાં સુધી લોકશાહી એ ખેલદિલીપૂર્વકની રહે, પણ મતદારો જોડે અને જેણે આપણને મોટા કર્યા છે એની જોડે વિશ્વાસઘાત ન થાય એ હું દરેક પ્રજાના પ્રતિનિધિને ભગવાન શક્તિ આપે અને સદબુદ્ધિ આપે.
Geniben Thakor, વાત કરવામાં આવે તો બેન, આ ફેરે જે હોળી છે, શું હોળીમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે? 26 સીટો ઉપરથી કોંગ્રેસને કેટલી સીટો મળશે?
આ મેં કહ્યું એ પ્રમાણે જનતા જનાદેશના હાથમાં નિર્ણય હોય છે. અમે કોઈ સામેવાળા પક્ષની જેમ એવા અમારો કોઈ અહંકાર નથી હોતો કે અમારી બધી સીટો એ 5 લાખથી ઉપર જીતીશું, પણ આ વખતે મને એવું લાગે છે કે એ 400ને પાર કરવાવાળા, વાયદા કરવાવાળા, 5 લાખના સપના જોવાવાળા ઉમેદવારો એમને બદલવા પડ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ કોઈ ઉમેદવારો બદલ્યા નથી. એટલે હું માનું ત્યાં સુધી જે વાતો કરવી અને ભાષણો કરવા અને ખોટા પ્રજા ઉપર થઈને વાયદા કરવા એ હું માનું ત્યાં સુધી ગુજરાતની જનતાનું અપમાન છે. 5 લાખ એ રીતે કઈ રીતે નક્કી કરી શકે? હજુ તો મતદાન નથી થયું. મતદાન થાય, એના ચૂંટણીના મત ગણતરી થાય, મતદારો વોટિંગ કરે, એટલે એના એડવાન્સમાં કંઈ કહેવું એ હું માનું ત્યાં સુધી મતદારોનું અપમાન છે. એ મારું વ્યક્તિગત માનવું છે.
બિલકુલ, આ હતા Geniben Thakor, જે ધરણીધર ભગવાનના દર્શન કરી ત્યાંથી રંગોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અનેક આ વિસ્તારના જે લોકો છે તેમની સાથે હળીમળીને ધૂળેટીની ઉજવણી પણ કરવામાં આવી. સાથે સાથે રાજકારણમાં થતી રંગોત્સવની ઉજવણી પણ કઈ રીતે થઈ રહી છે, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ રંગોત્સવ છે તે રાજકારણમાં કઈ રીતે પરિણમે છે અને ખાસ કરીને રંગ બદલતા નેતાઓ પર પણ ગંભીર આક્ષેપ કર્યા છે.